તો વડોદરાના જામ્બુવા બ્રિજ નીચે થયો અકસ્માત. નેશનલ હાઈવેથી વડોદરામાં પ્રવેશતા અકસ્માત. રોડ પર બાઇક સવાર દંપતીને અકસ્માત નડ્યો છે. અકસ્માત રોડ પર પડેલા મોટા ખાડાના કારણે થયો છે. અકસ્માતમાં બાઇક સવાર પતિ પત્ની રોડ પર પડ્યા. અકસ્માતમાં પતિને પહોંચી ગંભીર ઇજાઓ, સારવાર માટે હોસ્પિટલ લઈ જવાયા છે. ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. ખાડાના કારણે સર્જાતા અકસ્માતોથી લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. વાત કરવામાં આવે તો આ અકસ્માતમાં ઈજાગ્રસ્તને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયો છે. ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. વાત કરવામાં આવે તો ખાડાના કારણે આ અકસ્માત સર્જાયો છે, જેના કારણે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.